લોકોને કાયદાનું ભાન કરાવનારા સુરત પોલીસ અને પાલિકાના અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીઓ સામે ચૂપ થઈ ગયા હોય તેમ સ્નેહમિલન સમારોહમાં કોરોના ગાઈડલાઈનના જાહેરમાં સરેઆમ ધજાગરા ઉડ્યા હોવા છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરી ન હતી અને તંત્ર જાણે સત્તા પક્ષના ઘૂંટણીએ પડી હોય તેવા દ્રશ્યો પણ અહીં જોવા મળ્યા છે. સુરત શહેરમાં બુધવારના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં કાર્યકરો અને નેતાઓ સહિત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને મુખ્યમંત્રી સહિતના મંત્રીઓ પણ જોડાવા પામ્યા હતા. જો કે આ કાર્યક્રમમાં કોરોના ગાઈડલાઈનના સરેઆમ ધજાગરા ઉડતા નજરે પડ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોને બસોમાં ભરી લેવામાં આવ્યા હતા, જેએ માસ્ક પણ પહેર્યું ન હતું અને સોશિયલ ડિસ્ટન્સિંગ પણ રાખ્યું ન હતું. આ કાર્યક્રમમાં સુરત પોલીસ અને પાલિકાના અધિકારીઓ પણ હાજર હોવા છતાં જાણે સત્તાધારી પાર્ટી સામે નતમસ્તક થઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તે સત્તાધારી પાર્ટી જે કરે તેને કોઈ જ કાયદો લાગતો નથી તેવા સવાલો અહીંયા લોકોમાં ચર્ચાતા જોવા પણ મળ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.